જેટલો પણ અવાજ દબાવવાનો પ્રયત્ન પોલીસ કરશે બમણી તાકાત થી રાજુ કરપડા ફરી એક વખત બોટાદ ખાતે ખેડૂતોની લડાઈને ખેડૂતોના અવાજને બુલંદ બનાવવા માટે

ચાપતી નજર રાખીને બેઠી છે મને ઘરની બહાર નીકળવા દેવામાં નથી આવતો બોટાદ પહોંચવા દેવામાં નથી આવતો ત્યારે મારી પાસે ગાંધી માર્ગે એક જ હથિયાર છે દોસ્તો ભગવાનની સાક્ષીએ આવતીકાલ મહાપંચાયત થાય ત્યાં સુધી હું રાજુ આ જુલમી અહંકારી અંગ્રેજોની ઓલાદની માફક જુલમ કરી રહેલી સરકારની સામે અન્ન ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો विशेष काय विशेष अभि काय नाही पण खेडू मध्ये लढवा निकड्याची ज्या सुधी ज्या सुधी परिणाम नाही म्हणजे त्या सुधी आ लढाई चालू राखशो आपले वर्ष ते रजा लवचो जय किसान दोस्तों।